નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો કસ્ટમનું બોર્ડ લગાવીને દારૂ લઈ જતા યુવક ઝડપાયો છે. ત્યારે વાત થશે, હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. આગળ વાત થશે, વિઝાની લાલચ આપીને 8 લોકો પાસેથી રૂપિયા 94 લાખ રૂપિયા પડાવ્યા છે. ત્યારે વાત થશે, યુએસમાં રહેતા 3 લાખ ભારતીય વિદ્યાર્થીઓ પર મોટું જોખમ સામે આવ્યું છે. આગળ વાત થશે, યુવકને હની ટ્રેપમાં ફસાવીને 50 લાખની માગણી કરવામાં આવી હતી. ત્યારે વાત થશે, રાજ્યમાં ખેતીની જમીન વેચાણ કિસ્સામાં નોંધ મંજૂર થઈ છે. આગળ વાત થશે, મુસ્લિમ છોકરી સાથે લગ્ન કરવા બદલ આટલી મોટી સજા થઈ છે. આગળ વાત થશે, ટીમ ઇન્ડિયાનો આ ભૂતપૂર્વ ક્રિકેટર ભાજપમાં જોડાઈ ગયો છે. આગળ વાત થશે, ગુજરાતમાંથી ભાજપને 401 કરોડનું દાન અને કોંગ્રેસને 1.33 કરોડનું દાન મળ્યું છે. ત્યારે વાત થશે, આપણે દલિત, મુસ્લિમ અને બ્રાહ્મણ વચ્ચે ફસાયા છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. ત્યારે વાત થશે, ભારતે જર્મનીને હવે પાછળ છોડી દીધું છે. આગળ વાત થશે, માણસનું મગજ એક દિવસમાં 60,000થી વધુ વિચારો કરે છે. આગળ વાત થશે, મીઠાના કારણે દર વર્ષે 18 લાખ લોકોના મોત થાય છે. ત્યારે વાત થશે, ટ્રમ્પે ચીન પર 104% ટેરિફ લગાવ્યો છે અને તે ગઈકાલથી લાગુ પણ થઈ ગયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમેરિકાએ ચીન પર 104% ટેરિફ લગાવ્યો છે. ચીન દ્વારા 34% ટેરિફ લાદવાના જવાબમાં ટ્રમ્પે આ નિર્ણય લીધો છે. ટ્રમ્પે કહ્યું છે કે જે દેશ અમેરિકા સામે જવાબી કાર્યવાહી કરશે તેને નવા ટેરિફનો સામનો કરવો પડશે. તો આ તરફ ચીને પણ કહ્યું છે કે ટેરિફ લાદીને અમેરિકા ભૂલ કરી રહ્યું છે. ચીન ટ્રેડ વોર માટે તૈયાર છે. એટલે કે હવે ટ્રમ્પના 104% નિર્ણયથી ટ્રેડ વોર શરૂ થઈ ગયું છે, જે વૈશ્વિક અર્થતંત્ર માટે સારું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મીઠાના કારણે દર વર્ષે 18 લાખ લોકોના મોત. WHOએ તેના એક રિપોર્ટમાં ખુલાસો કર્યો છે કે દર વર્ષે દુનિયાભરમાં મીઠાના કારણે લગભગ 18.9 લાખ લોકો મૃત્યુ પામે છે. આ મૃત્યુમાં મીઠું સીધું ભૂમિકા ભજવતું નથી, તેના બદલે મૃત્યુનું કારણ બને તેવા રોગોમાં મીઠું ભૂમિકા ભજવે છે. આપણે દરરોજ 5 ગ્રામ મીઠું ખાવું જોઈએ. જો કે લોકો દરરોજ સરેરાશ 11 ગ્રામ મીઠું લે છે. તેનાથી હૃદયરોગ, ગેસ્ટ્રિક કેન્સર, સ્થૂળતા, કિડનીના રોગોનું જોખમ વધી જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માણસનું મગજ એક જ દિવસમાં 60,000થી વધુ વિચારો કરે છે. વૈજ્ઞાનિક અભ્યાસ અનુસાર માનવ મગજ દરરોજ 60,000થી વધુ વિચારો કરે છે, જેમાંથી આશરે 80% વિચારો નકારાત્મક અને પુનરાવર્તિત હોય છે. આપણું મગજ અત્યંત શક્તિશાળી છે, જે એકસાથે અનેક વિચારો અને કાર્ય પ્રક્રિયાઓને સંભાળી શકે છે. સતત દબાણ અને ટેકનોલોજીથી ઘેરાયેલા યુગમાં ધ્યાન અને ચિંતન જેવી પ્રવૃત્તિઓ દ્વારા નકારાત્મકતાથી બચી શકાય છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે જર્મનીને પાછળ છોડી દીધું છે. પવન અને સૌર ઉર્જાથી વીજળી ઉત્પન્ન કરવામાં ભારતે જર્મનીને પાછળ છોડી દીધું છે. 2024માં પવન અને સૌર ઉર્જાથી વીજળી ઉત્પન્ન કરવામાં ભારત વિશ્વમાં ત્રીજા ક્રમે આવશે. આ યાદીમાં ચીન પહેલા નંબરે છે અને અમેરિકા બીજા નંબરે છે. 2024માં ભારત વિશ્વમાં પવન અને સૌર ઉર્જાથી ઉત્પન્ન થતી કુલ વીજળીના 15% ઉત્પાદન કરશે. ભારતમાં 2024માં 40.9% વીજળી નવીનીકરણ અને પરમાણુ ઉર્જામાં ઉત્પન્ન થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં કોંગ્રેસ કાર્યકારી સમિતિની બેઠકમાં રાહુલ ગાંધીએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આપણે દલિત, મુસ્લિમ અને બ્રાહ્મણમાં ફસાયેલા રહ્યા અને ઓબીસી આપણને છોડીને ગયા. મુસ્લિમો અને લઘુમતીઓ વિશે વાત કરવાને કારણે આપણી ટીકા થાય છે, પરંતુ આપણે ડરવું જોઈએ નહીં અને મુદ્દાઓ ઉઠાવતા રહેવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભાજપને 401 કરોડનું દાન, જ્યારે કોંગ્રેસને 1.33 કરોડ મળ્યા છે. વર્ષ 2023-24માં ગુજરાતથી રાજકીય પાર્ટીઓને કુલ 404.5 કરોડનું દાન મળ્યું, જેમાંથી 99%થી વધુ એટલે કે 401.9 કરોડ ભાજપને મળ્યા છે, જ્યારે કોંગ્રેસને માત્ર 2.45 કરોડ મળ્યા છે. ભાજપને મળેલા દાનમાંથી 365 કરોડ જેટલું વિવિધ કોર્પોરેટ જૂથો પાસેથી આવ્યું છે. પાન કાર્ડ વગર પણ ભાજપને 1.33 કરોડનું દાન મળ્યું છે, જેમાં નારાયણ રિયાલિટી એન્ડ સાઈ રુચિ નામની કંપનીએ 50 લાખનું દાન આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીમ ઇન્ડિયાનો આ ભૂતપૂર્વ ક્રિકેટર ભાજપમાં જોડાયો છે. ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ ક્રિકેટર કેદાર જાદવ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કેદાર જાદવ મંગળવારે મુંબઈમાં મહારાષ્ટ્ર સરકારના મંત્રી અને રાજ્ય ભાજપ વડા ચંદ્રશેખર બાવનકુલેની હાજરીમાં ભાજપમાં જોડાયા હતા. ભાજપમાં જોડાયા બાદ કેદાર જાદવે કહ્યું છે કે તેમને પાર્ટી તરફથી જે પણ જવાબદારી મળશે તેઓ તે પૂરી ઈમાનદારીથી નિભાવવાનો પ્રયાસ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસ્લિમ છોકરી સાથે લગ્ન કરવા બદલ આટલી મોટી સજા. દિલ્હીમાં એક યુવકની હત્યા કરવામાં આવી, કારણ કે તેણે મુસ્લિમ છોકરી સાથે લગ્ન કર્યા. મોડી રાત્રે બે છોકરાએ તેની હત્યા કરી, પરંતુ છોકરાની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હીના ગોકુલપુરી વિસ્તારમાં આ યુવકની હત્યા થઈ. મળતી માહિતી મુજબ હત્યાના બંને આરોપી મુસ્લિમ છોકરાઓ પર છે. નવાઈની વાત તો એ છે કે યુવકની હત્યાનું કારણ તેના મુસ્લિમ યુવતી સાથેના લગ્ન હોવાનું મનાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ખેતીની જમીન વેચાણ કિસ્સામાં નોંધ મંજૂર. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના ખેડૂતો, સામાન્ય નાગરિકો અને મધ્યમ વર્ગીય પરિવારો માટે મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્યમાં મહેસૂલી પ્રક્રિયામાં સરળીકરણ, સામાન્ય નાગરિકોની સુગમતા અભિગમ સાથેના આ નિર્ણયોની ઔદ્યોગિકરણ અને વ્યાપાર, ધંધા, રોજગાર તેમજ અફોર્ડેબલ હાઉસિંગની પ્રક્રિયાને વધુ વેગ મળશે. સાથે સિટીઝન સેન્ટ્રિક આ નિર્ણયોથી ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને વધુ લોક ઉપયોગી કરી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવકને હની ટ્રેપમાં ફસાવીને 50 લાખ માગ્યા. હની ટ્રેપના કિસ્સા હવે નાના શહેરોમાં પણ વધ્યા છે, ત્યારે જૂનાગઢમાં એક મહિલા અને પાંચ શખ્સ દ્વારા હની ટ્રેપની જાળ બિછાવીને મોરબીના યુવાનને બ્લેકમેલ કરીને 50 લાખની ખંડણી માગવામાં આવી, જે અંગે ફરિયાદ થતાં પોલીસે કાર્યવાહી કરીને આરોપી મહિલા અને તેના સાથીદારની ધરપકડ કરી છે, જ્યારે ગુનામાં સામેલ અન્ય શખ્સોની પોલીસે અન્ય આરોપીઓની શોધખોળ આદરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુએસમાં રહેતા 3 લાખ ભારતીય વિદ્યાર્થીઓ પર મોટું જોખમ. યુએસ સંસદમાં એક બિલ રજૂ કરવામાં આવ્યું હતું. સંસદમાં રજૂ થયેલા બિલથી આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ, ખાસ કરીને વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં ચિંતા વધી છે. આ બિલમાં વૈકલ્પિક પ્રેક્ટિસ ટ્રેનિંગ એટલે કે ઓપીટી યોજનાને સમાપ્ત કરવાની માગ કરવામાં આવી છે. આ યોજના હેઠળ વિદ્યાર્થીઓ અભ્યાસ પૂર્ણ કર્યા પછી 3 વર્ષ સુધી અમેરિકામાં રહી અને કામ કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિઝાની લાલચ આપીને આઠ લોકો પાસેથી રૂપિયા 94 લાખ પડાવ્યા છે. વસ્ત્રાલમાં વિદેશના વિઝાની લાલચ આપીને રૂપિયા પડાવીને વર્ષ સુધી ધક્કા ખવડાવીને નાસી ગયા હતા, જેમાં રામોલ પોલીસે ઠગ ટોળકી સામે ગુનો નોંધીને બેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. યુવકે રામોલ પોલીસ સ્ટેશનમાં વસ્ત્રાલ ખાતે રહેતા નીરવભાઈ તથા મયંકભાઈ અને વિષ્ણુભાઈ સામે ફરિયાદ નોંધાવી છે કે ફરિયાદીને યુકે વર્ક પરમિટ વિઝા મેળવીને ધંધા માટે જવાનું નક્કી કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી. રાજ્યના હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં 2 દિવસ ગરમીનો પારો ઊંચો રહેશે. આ ઉપરાંત 8 એપ્રિલના રોજ રાજ્યના કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. રાજકોટ, પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં પણ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું હતું. 9 એપ્રિલના રોજ કચ્છ, રાજકોટ, મોરબી, પાટણ, મહેસાણા અને બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું અને હજી પણ ગરમીનો મારો ચાલુ રહેવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કસ્ટમનું બોર્ડ લગાવીને દારૂ લઈ જતા યુવક ઝડપાયો છે. મુન્દ્રાના ઝરપરા ગામનો રહેવાસી સૌરાજ બાતમિયાના શખ્સ અને તેની સાથેના અન્ય એક વ્યક્તિ પાસેથી લાખોની કિંમતનો મોંઘો દારૂ અને બિયરનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. શખ્સો સફેદ રંગની GJ 12 FB 1452 નંબરના વાહનમાં પોર્ટમાંથી બહાર નીકળી રહ્યા હતા. પોર્ટના સિક્યુરિટી અધિકારીઓએ નિયમિત ચેકિંગ દરમિયાન આ વાહનની તપાસ અંદર કરી તો શંકાસ્પદ પેકેજીસ મળી આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.